સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ફતેગંજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સ્ટાર ઓટો ગેરેજ નામની દુકાનમાં રિપેરિંગમાં આવતા વાહનોની નોંધણી નિયમ મુજબ રજીસ્ટરની નિભાવણી નહીં કરતા દુકાન માલિક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર SOG. હાલની પ્રવર્તમાન પરિસ્થિતિને ધ્યાને લઈ S O G police inspector S D Ratda નાઓએ એસઓજીની જુદી જુદી ટીમો બનાવી વડોદરા શહેર વિસ્તારમાં જૂના મોબાઈલ ફોન ખરીદ વેચાણ કરતા દુકાનોમાં અસરકારક ચેકિંગ કરવાના આપેલ સૂચના આધારે ચેકિંગની કામગીરીમાં હતા. તે દરમિયાન ફતેગંજ વિસ્તારમાં ફુલવાડી ચાર રસ્તા પાસે આવેલ સ્ટાર ઓટો ગેરેજ દુકાન ચેક કરતા માલિક મયુર અનવરભાઈ રાઠોડ નાઓ દુકાનમાં હાજર મળી આવતા તેઓએ પોતાના દુકાનના જૂના તથા રિપેરિંગમાં આવતા જૂના વાહનોનું ખરીદ કે વેચાણ અર્થે રાખેલ હોવાનું જણાવતા હોય, જેથી જૂના વાહનનું ખરીદ વેચાણ કરતી વખતે ખરીદનારનું નામ, સરનામું તથા તેની ઓળખ અંગેની હકીકતની નોંધણી પોલીસ કમિશનર સાહેબના જાહેરનામા મુજબનું રજીસ્ટર નિભાવવામાં આવે છે કે કેમ તે અંગે ચેક કરતા તેઓની પાસે કોઈ રજીસ્ટર નિભાવેલ નહીં હોવાનું જણાઈ આવેલ. આમ સ્ટાર ઓટો ગેરેજ નામની જૂના તથા રિપેરિંગમાં આવતા જૂના વાહનોનું ખરીદ કે વેચાણ દુકાન માલિકનાએ જૂના વાહનનું ખરીદ વેચાણ કરતી વખતે જાહેરનામામાં જણાવ્યા મુજબનું કોઈ રજીસ્ટર નહીં નિભાવી વડોદરા શહેરના મેઇન પોલીસ કમિશનર સાહેબ દ્વારા જાહેર કરવામાં આવેલ જાહેરનામા ની કલમ મુજબ ફતેગંજ પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ બસો ત્રેવીસ તથા જીપી એક્ટ કલમ એકસો તેતાલીસ એ બે મુજબ ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. પકડાયેલ આરોપી સ્ટાર ઓટો ગેરેજ દુકાનના માલિક મયુર અનવરભાઈ રાઠોડ, ઉંમર વર્ષ સત્યાવીસ, ધંધો ટુ વ્હીલર ગેરેજનો, રહેવાસી મકાન નંબર તેત્રીસ નંબર ફુલવાડી, ગોરવા બ્રિજ પાસે, નવાયાર્ડ પોલીસ ચોકી સામે, ફતેગંજ, વડોદરા શહેર. કામગીરી કરનાર અધિકારી કર્મચારીઓ police inspector S D Ratda, A S I Vinodbhai Divjibhai અને હેડ કોન્સ્ટેબલ અશોક અંબારામ અને પોલીસ કોન્સ્ટેબલ અમિત કુમાર ગલબાભાઈ.
Sansani Crime News ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.